સંધ્યાકાળે દીવો પ્રગટાવવા બદલ ખૂબ જ મોટો પુરસ્કાર મળશે. તમારા ઘરમાં સમૃદ્ધિ અને ધન આવશે.
સંધ્યા સમયે ઘરના દ્વાર પર દીપક શા માટે પ્રગટાવવામાં આવે છે? તેની પાછળનું રહસ્ય શું છે? અને આમ કરવાથી કયું ફળ મળે છે? નમસ્કાર, આપ સૌનું એકવાર ફરી અમારી ચેનલ ધર્મ વાસ્તુમાં સ્વાગત છે. પ્રિય મિત્રો, તમે સંધ્યા થતાની સાથે જ ઘણા ઘરોના દ્વાર પર દીપક પ્રગટાવેલો જરૂર જોયો હશે. આ જોઈને મનમાં હંમેશા સવાલ થાય છે કે આ પરંપરા શા માટે નિભાવવામાં આવે છે અને આ દીપકથી કયું પુણ્ય મળે છે? તો આજે હું તમારા આ જ પ્રશ્નનો ઉત્તર એક સુંદર કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું. એ જ કથા જે યોગેશ્વર શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદને સંભળાવી હતી. એકવાર દ્વારકામાં સંધ્યાકાળનો સમય હતો. સૂર્ય પશ્ચિમ દિશામાં ઢળતા આખા આકાશને સોનેરી આભાથી ભરી રહ્યો હતો. સમુદ્રના મોજા ધીમે ધીમે ગુંજી રહ્યા હતા અને આખી નગરીમાં દિવ્ય શાંતિ ફેલાઈ રહી હતી. ત્યારે નારદજી નારાયણ નારાયણ જપતા દ્વારકા પહોંચ્યા. જ્યારે તેઓ કૃષ્ણના રાજપ્રસાદ પાસે પહોંચ્યા તો તેમણે દ્વાર પર પ્રગટેલો એક દીપક જોયો, જેની જ્યોત શાંત, ઉજ્જવળ અને આકર્ષક હતી. જાણે તે માત્ર તેલ વાટતી નહીં, પરંતુ ભક્તિ અને શ્રદ્ધાની શક્તિથી પ્રગટી રહ્યો હોય. આ દીપક જોઈને નારદજીના મનમાં જિજ્ઞાસા જાગી. તેમણે ભગવાન કૃષ્ણને પ્રણામ કર્યા અને વિનંતી કરી, હે દ્વારકાધીશ, સંધ્યા સમયે આપના દ્વાર પર પ્રગટેલા આ દીપકનું રહસ્ય શું છે? આ પરંપરા શા માટે નિભાવવામાં આવે છે? અને આ સંધ્યાદીપ પ્રગટાવનાર ભક્તને શું ફળ મળે છે? નારદના પ્રશ્ન પર શ્રીકૃષ્ણ હસતા બોલ્યા, હે મુનિ, તમારો પ્રશ્ન અત્યંત મંગળકારી છે. સંધ્યાનો દીપ માત્ર પ્રકાશ નથી, પરંતુ અજ્ઞાનને મિટાવનારી દિવ્ય જ્યોતિ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી આ દીપક પ્રગટાવે છે તે પોતાના ઘરને જ નહીં, પરંતુ પોતાના વિચાર, પોતાના કર્મ અને પોતાની આત્માને પણ પ્રકાશથી ભરી દે છે. હે નારદ, તેની પાછળનું રહસ્ય હું તને એક પ્રાચીન કથા દ્વારા જણાવું છું, જ્યાં દીપકની અસલી મહિમા પ્રગટ કરે છે. સુદર્શનનું જ્ઞાન અને સુશીલાની ભક્તિ. હે દેવર્ષિ, બહુ સમય પહેલાની વાત છે, જ્યારે અયોધ્યા નગરી સુવર્ણ પ્રભાથી દમકતી હતી. તે પવિત્ર ભૂમિમાં ધર્મ, સત્ય અને મર્યાદાનો વાસ્તવિક નિવાસ હતો. તે જ દિવ્યતાથી ભરેલા શહેરમાં એક અત્યંત વિદ્વાન, તપસ્વી અને ધર્મશાસ્ત્રોમાં નિપુણ બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ હતું સુદર્શન. તેનું જીવન જ્ઞાનનો દીપક હતું. તેણે વેદ, ઉપનિષદ, સ્મૃતિઓ, આરણ્યક અને બ્રહ્મસૂત્રોનું ગહન અધ્યયન કર્યું હતું. યજ્ઞ, અનુષ્ઠાન અને વેદપાઠમાં તેની નિપુણતા અદ્ભુત હતી, જેથી અયોધ્યાના લોકો તેને બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને સંબોધતા. પરંતુ હે દેવર્ષિ, સુદર્શનનું જ્ઞાન જેટલું વિશાળ હતું, એટલી જ કમી તેના હૃદયમાં ભક્તિની હતી. તે પૂજા અવશ્ય કરતો, પણ તે માત્ર એક જવાબદારી, એક ઔપચારિક કર્મની જેમ હતી. તેનામાં શ્રદ્ધાની કોમળતા, પ્રેમની મધુરતા અને સમર્પણની ગહેરાઈ નહોતી.
તે શાસ્ત્રોનો જાણકાર હતો, પણ ઈશ્વરનો રસાસ્વાદ ન કરી શક્યો. પરંતુ તેના ઘરમાં આ અભાવ તેની ધર્મપત્ની સુશીલા પૂર્ણ કરતી હતી. સુશીલા એક પુણ્યવાન, સતી અને ભક્તિમયી નારી હતી. તેનું મન પ્રત્યેક ક્ષણ ઈશ્વરમાં લીન રહેતું. તેની આંખોમાં ભક્તિની અશ્રુધારા અવારનવાર ચમકતી અને તેની વાણીમાંથી હર સમયે ભગવાન વિષ્ણુના નામની મધુર ગૂંજ નીકળતી. વિશેષ કરીને જ્યારે સંધ્યા થતી અને સૂર્યદેવ ધીમે ધીમે અસ્ત થવાની દિશામાં જતા, ત્યારે તેની ભક્તિ વધુ તીવ્ર થતી. તે આખા ઘરને લીપી પોતીને સ્વચ્છ કરતી, આંગણાને સજાવતી, પછી પોતાના મનને પૂર્ણ શુદ્ધ કરીને શાંત ભાવથી દ્વાર પાસે જતી અને પોતાના બંને હાથથી એક નાનો દીપક પ્રગટાવતી. દીપ પ્રગટાવીને સુશીલા હાથ જોડીને પ્રાર્થના કરતી, હે પ્રભુ, આ દીપ માત્ર મારા ઘર માટે નહીં, આ આપણા ચરણોમાં મારી શ્રદ્ધાનો પ્રકાશ છે. તેમાં હું મારું સમર્પણ, મારો ભાવ અને મારી ભક્તિ અર્પણ કરું છું. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, એક દિવસ સંધ્યાનો સમય હતો. સુશીલા રોજની જેમ આંગણાને સાફ કરીને દ્વાર પર બેઠી હતી. તે પૂર્ણ સમર્પણથી દીપક તૈયાર કરી રહી હતી. તેણે માટીના દીવામાં તલનું તેલ નાખ્યું, રૂની વાટ મૂકી અને આંખો બંધ કરીને ભગવાનનું સ્મરણ કરતા દીવો પ્રગટાવ્યો. બરાબર તે જ ક્ષણે તેના પતિ સુદર્શન ત્યાં પહોંચ્યો. સુશીલાને જોઈને તે ઉપહાસ ભર્યા સ્વરે બોલ્યો, હે વલ્લભ, તું આ દીપક રોજ શા માટે પ્રગટાવે છે? તેનાથી શું લાભ મળે છે? આ તો તેલનો વ્યર્થ બગાડ છે. પતિના આવા કડવા શબ્દો સાંભળીને સુશીલાએ ન ક્રોધ કર્યો, ન કોઈ કઠોર ઉત્તર આપ્યો. તે શાંત થઈ ગઈ અને વિનમ્રતાથી બોલી, હે સ્વામી, આ દીપ માત્ર તેલ અને વાટથી નથી પ્રગટતો. આ મારી શ્રદ્ધાથી પ્રજ્વલિત થાય છે. આ મારા હૃદયની ભક્તિનું ચિહ્ન છે. તેનાથી ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે અને ધર્મનો પ્રકાશ ફેલાય છે. તેની વાત સાંભળીને સુદર્શન, જે પોતાના જ્ઞાન અને તર્કના અભિમાનમાં ડૂબેલો હતો, હસતા બોલ્યો, હે વલ્લભ, જો આ દીપક આટલો પ્રભાવશાળી છે તો ઠીક છે, હું પણ જોવા માંગુ છું કે શું તે તને કોઈ સંકટથી બચાવી શકે છે? મને તો આ બધું અંધવિશ્વાસ જ લાગે છે.
સુદર્શનની આ વાત સાંભળીને સુશીલાનું મન દુઃખથી ભરાઈ ગયું, પણ તેણે તો પણ સંયમ ન છોડ્યો. શાંત સ્વરે બોલી, હે સ્વામી, સંકટના સમયે જ ભક્તિની અસલી પરીક્ષા થાય છે અને જે ભક્તિ સાચી હોય છે તે દરેક પરીક્ષામાં સફળ થાય છે. એટલું કહીને તે પોતાના કામમાં લાગી ગઈ. મિત્રો, સમય પોતાની ગતિથી આગળ વધતો ગયો. પરિસ્થિતિઓ બદલાઈ અને પછી એક દિવસ અચાનક એવું થયું જેણે સુદર્શનના જીવનની દિશા જ બદલી દીધી. અયોધ્યા પર ભયંકર અકાલનો પ્રકોપ છવાઈ ગયો. મહિનાઓ સુધી આકાશ સૂનું રહ્યું, ખેતરો સુકાઈ ગયા, તળાવોનું જળ સમાપ્ત થઈ ગયું અને ધરતી ફાટવા લાગી. આખી નગરી ભય અને ત્રાસમાં ડૂબી ગઈ.
હે દેવર્ષિ, તે વિપત્તિ સુદર્શનના ઘરને પણ છોડી શકી નહીં. જ્યાં ક્યારેક યજ્ઞોનો ધુમાડો ઉઠતો, ત્યાં હવે ચૂલો પણ ઠંડો પડ્યો હતો. ઘરમાં રાખેલો અંતિમ તાણો પણ સમાપ્ત થઈ ગયો હતો. સુદર્શન, જે પોતાને મહાન જ્ઞાની સમજતો હતો, હવે અસહાય ઊભો હતો. તેના ચહેરા પર નિરાશાની રેખાઓ ઘેરી થતી જતી હતી. પરંતુ આ બધું હોવા છતાં સુશીલાની આસ્થા અડગ રહી. તેણે પોતાના પ્રભુ પર વિશ્વાસ ક્યારેય ન છોડ્યો. તે પોતે ભૂખી રહી લેતી, પરંતુ સંધ્યાદીપક પ્રગટાવવાનું ન છોડતી. તેણે પોતાની આંખોમાં આશાની જ્યોતિ સંજોઈને પોતાના પતિને કહ્યું, હે સ્વામી, આ દીપક ભલે ગમે તેટલો નાનો હોય, પણ તેનો પ્રકાશ મારા વિશ્વાસથી મોટો છે. જ્યાં સુધી આ દીપક પ્રગટતો રહેશે, કોઈ વિપત્તિ આપણને સ્પર્શ પણ નહીં કરી શકે. હે દેવર્ષિ, તે રાત અત્યંત વિચિત્ર હતી. ચારે તરફ ભયંકર અંધકાર છવાયેલો હતો, પરંતુ સુદર્શનના દ્વાર પર એક દીપક તો પણ પ્રગટી રહ્યો હતો. તે જ સંધ્યા દીપક, જેને સુશીલા દરરોજ પ્રગટાવતી હતી. તે રાત્રે તેની જ્યોત પહેલા કરતાં ક્યાંય વધુ ઉજ્જવળ હતી. સુશીલા દીપક સામે બેસીને પ્રભુનું સ્મરણ કરી રહી હતી. તેના ચહેરા પર થાક હતો, પણ તેના વિશ્વાસની ચમક ફીકી નહોતી પડી. તે મનોમન પ્રાર્થનામાં ડૂબેલી હતી કે ત્યારે અચાનક વાતાવરણમાં જાણે કંઈક વિલક્ષણ ઘટના બની. દીપકની જ્યોત ઊંચી ઉઠી અને ચારે તરફ દિવ્ય પ્રકાશ ફેલાવા લાગ્યો. ત્યારે તેની દ્રષ્ટિ દ્વાર પર પડી. ત્યાં એક અલૌકિક તેજોમય સ્ત્રી ઊભી હતી. તેમનું રૂપ એટલું દિવ્ય હતું કે તેનું વર્ણન કરવું કઠિન હતું. તેમના વસ્ત્રો સોનાની જેમ ચમકી રહ્યા હતા. તે કોઈ સાધારણ નારી નહોતી, તે સ્વયં ધન અને સૌભાગ્યની અધિષ્ઠાત્રી દેવી મહાલક્ષ્મી હતા. માતા લક્ષ્મીએ કરુણાભરી દ્રષ્ટિથી સુશીલાને ઊભી કરી અને મધુર સ્વરે કહ્યું, પુત્રી સુશીલા, ઊભી થા. તારી ભક્તિએ મને અત્યંત પ્રસન્ન કરી છે. કઠિનતમ સમયમાં પણ તે તારા નિયમને ન છોડ્યો. જ્યારે સંસાર ભય અને ભૂખથી કંપી ઉઠ્યો, ત્યારે પણ તારા દીપકની જ્યોત બુઝાવા ન દીધી. તારો આ દીપ માત્ર તારા ઘરને નહીં, પરંતુ આ સંસારને પણ પ્રકાશ આપે છે. માંગ, તને કયું વરદાન જોઈએ છે?
દેવીના આ વચનો સાંભળીને સુશીલાએ હાથ જોડીને કહ્યું, હે માં, મને ન ધન જોઈએ, ન વૈભવ, ન કોઈ રત્ન. મને બસ એટલું વરદાન આપો કે મારા ઘરનો દીપક ક્યારેય ન બુઝાય. મારા કુળમાં હંમેશા ધર્મ, શાંતિ અને સુખનો વાસ બની રહે. સુશીલાની આ વિનંતી સાંભળીને દેવી લક્ષ્મીના મુખ પર મધુર મુસ્કાન ફેલાઈ ગઈ. તેમણે પોતાનો ઉજ્જવળ હાથ સુશીલાના માથા પર મૂક્યો અને મધુર સ્વરે કહ્યું, તથાસ્તુ પુત્રી, તારા ઘરમાં સદૈવ પ્રકાશ રહેશે. આ દીપ ક્યારેય નહીં બુઝાય અને જે પણ મનુષ્ય સંધ્યાના સમયે શ્રદ્ધા અને ભક્તિથી દીપક પ્રગટાવશે, તેના જીવનમાંથી દરિદ્રતા, રોગ અને ભય દૂર થઈ જશે. તેના ઘરમાં મારો સ્થાયી વાસ હશે. આટલું કહેતા કહેતા દેવીનો સ્વર ધીમો પડવા લાગ્યો અને પછીના જ ક્ષણે માતા લક્ષ્મી અદૃશ્ય થઈ ગયા.
મિત્રો, આગળ શ્રીકૃષ્ણ નારદજીને કહે છે, હે દેવર્ષિ, તે સંધ્યા સુશીલા માટે કોઈ ચમત્કારથી ઓછી નહોતી. સવારે જ્યારે સુદર્શનની ઊંઘ ઉઘડી, તેણે આંખો ખોલી તો સામેનું દ્રશ્ય જોઈને તે સ્તબ્ધ રહી ગયો. જ્યાં ગઈકાલે તેના ઘરની કોઠારો ખાલી હતી, ત્યાં હવે અનાજથી ભરેલા મોટા મોટા પાત્રો રાખેલા હતા. સુદર્શન વિસ્મયમાં આમ તેમ જોતો રહ્યો. તે તરત પોતાની પત્ની પાસે ગયો અને વ્યાકુળ થઈને બોલ્યો, હે વલ્લભ, આ બધું કઈ રીતે થયું? કાલ સુધી તો આપણી પાસે એક દાણો નહોતો અને આજે આ સમૃદ્ધિ ક્યાંથી આવી ગઈ? સુશીલાના ચહેરા પર શાંત મુસ્કાન હતી. તેણે ધીમા સ્વરે કહ્યું, સ્વામી, આ કોઈ મનુષ્યનું કરેલું નથી. આ એ જ દીપકની કૃપા છે જેને તમે વ્યર્થ સમજતા હતા. તેની ભક્તિથી માતા લક્ષ્મી સ્વયં ગઈ રાતે અહીં પધાર્યા હતા. આ બધી સમૃદ્ધિ તે દિવ્ય આશીર્વાદનો પ્રભાવ છે. આ સાંભળતા જ સુદર્શનની આંખો ભીની થઈ ગઈ. તેનામાં પશ્ચાતાપની અગ્નિ અને ભક્તિની લહેર એક સાથે ઉઠી. ભાવવિભોર થઈને તે બોલ્યો, સુશીલે, તે સાચું કહ્યું. હું જ જ્ઞાનના અભિમાનમાં ડૂબીને અંધકારમાં જીવી રહ્યો હતો અને આજે આ નાના દીપકે મને પ્રકાશનો અસલી અર્થ બતાવી દીધો. મેં શાસ્ત્રોમાં ઘણું બધું વાંચ્યું છે, પણ તારી ભક્તિએ મને ધર્મનું સાક્ષાત રૂપ બતાવી દીધું. તે પોતાની પત્નીના ચરણોમાં ઝૂકી ગયો અને પ્રણામ કરતા બોલ્યો, આજથી હું પણ તારી સાથે સંધ્યા દીપ પ્રગટાવીશ. આ દીપ હવે માત્ર તારો નહીં, આપણા બંનેના જીવનનો દીપ બનશે. મિત્ર, તે દિવસથી સુદર્શન અને સુશીલાએ દરરોજ સંધ્યાના સમયે દ્વાર પર દીપક પ્રગટાવવાનો પોતાનો નિયમ બનાવી લીધો. ધીમે ધીમે આ ચમત્કાર નગરમાં ફેલાઈ ગયો અને જોતતા જોતતામાં અયોધ્યાની દરેક ગૃહિણીએ સંધ્યા સમયે દીપક પ્રગટાવવાનો સંકલ્પ કરી લીધો.
આગળ ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને કહ્યું, હે દેવર્ષિ, ત્યારથી આ પરંપરા ચાલી આવે છે કે જ્યારે સંધ્યાનો સમય હોય અને સૂર્ય અસ્ત થવાની દિશામાં જાય ત્યારે દરેક ઘરના દ્વાર પર દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે. માત્ર પ્રકાશ નહીં, શ્રદ્ધાનો દીપક. આ માત્ર પ્રકાશનો દીપક નથી, તે શ્રદ્ધા, સમર્પણ અને ભક્તિનો દીપક છે. તે ધર્મનો દીપક છે. નકારાત્મકતાનો નાશ. સંધ્યા બેલામાં શ્રદ્ધાથી દીપ પ્રગટાવનાર વ્યક્તિ પોતાના ભીતરના અજ્ઞાન, લોભ, ક્રોધ અને મોહને મિટાવી દે છે. લક્ષ્મીજીનો સ્થાયી વાસ. જે ઘરમાં દીપક પ્રગટે છે ત્યાં માતા લક્ષ્મીનો સ્થાયી નિવાસ હોય છે. ત્યાં દરિદ્રતા, રોગ અને ભય પ્રવેશ કરતા નથી. પાપોનો નાશ અને સુરક્ષા. જે દીપક શ્રદ્ધાથી દ્વાર પર પ્રગટાવવામાં આવે છે તે બધા પાપોનો નાશ કરે છે અને નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશ કરવા દેતો નથી. સમૃદ્ધિની પ્રાપ્તિ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. સંધ્યા દીપક પ્રગટાવવાના નિયમો. નારદજીના પ્રશ્ન પર શ્રી કૃષ્ણએ દીપક પ્રગટાવવાના કેટલાક નિયમો પણ જણાવ્યા. સ્ત્રીઓ દ્વારા દીપક ન પ્રગટાવવાના નિયમ.
શ્રી કૃષ્ણએ નારદજીને જણાવ્યું કે દીપક મનની પવિત્રતાનું પ્રતીક છે. તેથી કેટલીક અવસ્થાઓમાં સ્ત્રીઓએ દીપક ન પ્રગટાવવો જોઈએ. મૃત્યુ કે જન્મનો શોક. ઘરમાં મૃત્યુ અથવા જન્મ હોય તો તે સમય અપવિત્રતાનો માનવામાં આવે છે. તે કાળમાં ધાર્મિક કર્મ કે દીપદાન ન કરવું. રજસ્વલા કાળ એટલે કે માસિક ધર્મ. આ કાળ સ્ત્રીના શરીરની સ્વાભાવિક વિશ્રામ અને શુદ્ધિનો સમય હોય છે. આ દરમિયાન પૂજા, વ્રત કે દીપદાન વર્જિત કહેવાયું છે. ક્રોધ, અશાંતિ કે ગહન શોક. જ્યારે મન અશાંત હોય, ક્રોધિત હોય કે દુઃખથી ભરેલું હોય ત્યારે દીપક ન પ્રગટાવવો, કારણ કે દીપક ત્યારે જ પ્રભાવી હોય છે જ્યારે મન શાંત અને શ્રદ્ધાથી ભરેલું હોય. ભગવાન શ્રી કૃષ્ણએ અંતમાં કહ્યું, હે દેવર્ષિ, દીપક માત્ર તેલ અને વાટથી નથી પ્રગટતો, તે ભક્તની શ્રદ્ધાથી પ્રગટે છે. જે દીપ પ્રેમથી પ્રગટાવવામાં આવે છે તે જ મનુષ્ય માટે સ્વર્ગના દ્વાર ખોલે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.